નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા ધાબળા સ્વેટર વિતરણ કરાયું. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા ધાબળા સ્વેટર વિતરણ કરાયું. વડોદરા શહેરના વડસર કલાલી રોડ ખાતેની સહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનોને ધાબળા અને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. અત્યારે જે રીતે ઠંડીનું પ્રમાણ વધ્યું છે ત્યારે અલગ અલગ દાતાના સહયોગથી નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા એકસો વીસ દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વેટર અને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય અતિથિ તરીકે અરવિંદભાઈ પટેલ અને એસીપી કાતકર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંધજનો માટે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ વડોદરાના સહયોગથી અને એમાં સ્પોન્સર શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને શ્રી સાતગામ કાછિયા પટેલ છાત્રાલય વડોદરા વિઠ્ઠલ હોલ એના તરફથી આજે અ, નાસ્તાની અને હોલની વ્યવસ્થા અ, ગૌતમભાઈ નિધિ જ્વેલર્સ તરફથી રાખેલ છે અને શ્રીરંગ ફાઉન્ડેશન તરફથી અંધજનોને એકસો વીસ ધાબળાનું વિતરણ કરવામાં આવે છે તથા અ, શ્રી હરિ સેવા ટ્રસ્ટ અને નિસહાય કલ્યાણ નિ- નિસહાય માનવ કલ્યાણ સંઘ તરફથી એકસો વીસ ભાઈ બહેનો દિવ્યાંગોને સ્વેટરની વ્યવસ્થા આજે કરવામાં આવે છે. અને અતિથિ તરીકે અત્યારે ઉપસ્થિત રહ્યા છે કાટકર સાહેબ, શ્રી અરવિંદભાઈ પટેલ ભાયલી, ગૌ- ગૌતમભાઈ નિધિ જ્વેલર્સ, રાજનભાઈ પટેલ, રાજનભાઈ ગ- અગ્રવાલ માંજલપુર, સમીરભાઈ શાહ ક્લેરિસના મેનેજર, અનેક માનવો કનુ ડૉક્ટર કનુભાઈ તથા તથા અતિથિ વિશેષ બીજા ઘણા બધા અમારા આમંત્રિત મહેમાનો આ પધાર્યા છે. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને આવા સત્કાર્યમાં બધા સાથ સહકાર આપો એવી તમારી પાસેથી અપેક્ષા.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી અ, દિવ્યાંગો માટે સ્વેટરનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. વલસર વિઠ્ઠલ હોલ, યસ કોમ્પ્લેક્સની બાજુમાં, બેંક ઓફ બરોડા પાસે. લગભગ એકસો વીસ સ્વેટર અને એટલા જ બ્લેન્કેટ આપવામાં આ- આવશે. ખૂબ કડકડતી ઠંડી પડે છે ત્યારે દાતાઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. શ્રી અરવિંદભાઈ પટેલ, વાકળ સેવા ટ્રસ્ટના પ્રમુખ, તેઓએ અમને સહયોગ આપ્યો છે તથા શ્રીજી જ્વેલર્સના માલિક ગૌતમભાઈએ આ કાર્યમાં ખૂબ સહકાર આપ્યો છે અમને. એમનો અમે ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. આભાર.